જય જિનેન્દ્ર, જય મહાવીર. આજે સબ્જેક્ટ હતો વાંચણીનો, વાવો એક અને લણો અનેક. પણ એ વાવણી આપણે બધી જ જોઈ, પણ એક વાવણી આપણે સૌ ભૂલી ગયા છે. અને એ વાંચણીના સબ્જેક્ટમાં હતું કે તમે અનાજ વાવો છો, દાન આપીને પૈસા વાપો છો, સેવા કરીને તમે તમારી શરીરની સ્વાસ્થ્યતાને માપો છો અને એના માટે વાવણી કરો છો. કુટુંબ પરિવારમાં સંબંધો રાખી અને સારી એવી વાવણી કરો છો. બેંક બેલેન્સ વધારવા સતત મહેનત કરી અને વાવણી કરો. પણ એક વાવણી આપણે સૌ ભૂલી ગયા છે. જ્યારે ગુરુદેવ કહેતા હતા કે વાવણી કરો તો એવી કરો કે લાઈફમાં તમને અંત સમયે કામ લાગે. ખાલી તમે એટલું જ માનો છો કે શરીર સ્વાસ્થ્ય રહે એ કામ લાગશે, પૈસો હશે તો કામ લાગશે, એ ભૂલો છો. આમાંનો એક પ્રસંગ એમને બતાવ્યો. એક માતાને પિતા હતા, તેને બે બાળકો હતા. હવે કુટુંબ પરિવાર ઘણું મોટું હતું. હવે માતાનો સ્વભાવ થોડોક ઉગ્ર હતો. હવે એ જમાનામાં તો કોઈ સામેથી બોલીને જવાબ અપાતો નહોતો, એટલે ક્યારેક સાસુ બોલે, ક્યારેક નણંદ બોલે, ક્યારેક ઘરમાં કંઈક બે માણસો વચ્ચે થાય. આ બધો ગુસ્સો એના બાળકો પર ઉતારે, ભણવાના નામ પર ઉતારે અને એટલો છોકરાને મારે કે છોકરો અધમુઓ થઈ જાય, એટલું મારે. આખું કુટુંબ એના પ્રત્યે દિવસે દિવસે નફરત થતી ગઈ એના મધર પ્રત્યે. હવે આ બધી વસ્તુને વર્ષોના વાણા વાઈ ગયા. હવે માતા થયા 70 વર્ષના અને બાળક થયો એ વખતે લગભગ 40 વર્ષનો. હવે સમય આવતા જ્યારે બાળકના લગ્ન કર્યા, લગ્ન કર્યા પછી એને એની વાઈફને પહેલી જ રાતે, ફર્સ્ટ રાતે કીધું કે જો મારા મધરનો સ્વભાવ બહુ કડક હતો, જેને કારણે મેં બહુ સફર કર્યું છે, પણ તું તારો સ્વભાવ કડક રાખતી નહીં, કારણ કે આપણા સ્વભાવને કારણે આપણા ઉગેલા જે જન્મેલા બાળકો છે તેને બહુ સફર કરવું પડે છે. અને પછી આજે તું કહે કે ન કહે, પણ મને મારા મધર પ્રત્યે કેમ દયા નથી આવતી? તું બોલે છે ને કે મમ્મી મમ્મી, કારણ કે મારા મમ્મીએ અમને ભણવામાં ખૂબ માર્યા. કોઈ પણ વસ્તુ માગો તો માર સિવાય વાત નથી. એને ગાળો સાંભળે છે અને મારે ખાધા છે. અને એ બધાનું મુખ્ય કારણ જ્યારે સમજણ આવી ને ત્યારે ખબર પડી કે આજ પપ્પાનો ગુસ્સો ઉતરો જ, આજ દાદીનો ગુસ્સો ઉતરો જ, આજ ભાભીનો ગુસ્સો. આ બધા ગુસ્સા બધા મારા ઉપર ઉતરતા હતા. અને એ ગુસ્સાને મારે અંદર ન લઈ જવા માટે હું પાઠશાળામાં ભણતો હતો ને ત્યારે બેનને પ્રશ્ન પૂછતો હતો, બેન આવું કેમ કરે છે? તમે તો રોજ કહો છો કે સામાયિક સ્વર્ગ સુધી લઈ જાય. મારા મમ્મી તો રોજ વ્યાખ્યાન સાંભળવા આવે છે, સામાયિક પણ કરે, તો એ સામાયિક ઘર સુધી કેમ નથી આવતું?
આ બહુ બહેનો વિચારવા જેવું છે આજના યંગ જનરેશને ખાસ. અત્યારે જે મા બાપો કહે છે કે અમારા બાળકો અમારો વિનય નથી રાખતા, વિવેક નથી રાખતા, અમને અડધૂત કરે છે, તોડી પાડે છે, આ બધાના કંઈક અંશે જવાબદાર આપણી વાવણી છે. આ વાવણીથી બચવું હોય તો આજના યંગ જનરેશન તમને એટલું જ કહીશ, કમસે કમ વધારે નહીં તો રાતના 10 મિનિટ તમારા બાળકોના માથા ઉપર હાથ ફેરવો, આખા દિવસનો રિપોર્ટ લ્યો, સ્કૂલમાં શું કરી આવ્યું એ જાણો અને એની સાથે પ્રેમથી વર્તો. તમારા કર્મને આધીન તમને પરિવાર મળ્યો છે, પતિ મળ્યો છે, કુટુંબ મળ્યો છે, એનું જવાબદાર તમારો બાળક નથી. અને આજે જે બાળકને જે મા બાપોએ સજા આપી છે ને એ બાળકો મા બાપને સજા આપી જ રહ્યા છે, કારણ કે એને ખબર જ છે, કારણ કે આ વાવણી તમારી છે. અત્યારે તમે જુવાનીની અંદર બધાની સાથે બોલી બોલીને બગાડ્યા છે, આ તમારો પરિવાર તમારી સાથે બગાડે છે, કારણ કે આ કોઈનું આપેલું નથી ને કોઈનું દીધેલું નથી ને કોઈનું લીધેલું નથી. આપણે વાવ્યું છે ને આપણે જ લણવાનું છે. ત્યારે આપણા ધર્મની અંદર કહેવામાં આવે કે વાવો એક અને લણો અનેક, પણ લણવું છે શું અનેક એ આપણે નક્કી કરવાનું છે કે મારે શું લણવું છે, મારે શું જોઈએ છે. જે વસ્તુ નથી જોતી એની વાવણી આપણે થાય છે અને જોઈએ છે એની વાવણી આપણે નથી કરતા, જેને કારણે આપણે પૂરેપૂરી સજા ભોગવી રહ્યા છે. આ બધાથી બચવું હોય તો કંઈક અંશે બહુ સમજવું જરૂરી છે આપણા સૌને માટે. જય જિનેન્દ્ર.